સુરતના પુણા વિસ્તારમાં એક અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે. યુવકો દ્વારા યુવતીઓને ભગાવી જવાના કિસ્સાઓ વચ્ચે પુણા વિસ્તારમાં ત્રેવીસ વર્ષીય શિક્ષિકા તેના અગિયાર વર્ષના સ્ટુડન્ટને ભગાવી જતા ચકચાર મચી છે. આ સગીરને ભગાવીને લઈ જતી સીસીટીવીમાં પણ દેખાઈ આવતા મામલો ગંભીર બન્યો છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે પુણામાં એક જ વિસ્તારમાં રહેતા બે પરિવાર પોલીસ મથકે પહોંચ્યા હતા. બંનેની પાસેથી જે વિગતો બહાર આવી હતી તે સાંભળી police inspector V M Desai પણ ચોંકી ગયા હતા. અગિયાર વર્ષીય બાળકના પિતાએ જણાવ્યું હતું કે તેમના પુત્રનું અપહરણ થયું છે. વાત એમ હતી કે પાંચમા ધોરણમાં અભ્યાસ કરતો તેમનો અગિયાર વર્ષીય પુત્ર પચીસમીએ બપોરે ઘર બહાર રમતો હતો, ત્યાંથી ગુમ થઈ ગયો હતો. સીસીટીવી ચેક કરતા તેમના બાળકને નજીકમાં જ રહેતી અને તેને એકલાને ત્રણ વર્ષથી ટ્યુશન કરાવતી તથા શાળામાં પણ વર્ગ શિક્ષિકા રહી ચૂકેલી ત્રેવીસ વર્ષીય યુવતી તેને ભગાવી લઈને જતી દેખાઈ હતી. જે શિક્ષિકા આ બાળકને ભગાવી ગઈ હતી તેના માતા પિતા અને પરિવાર પણ પોલીસ મથકે આવ્યા હતા અને બપોરે તે બેગ લઈને નીકળી હોવાનું જણાવ્યું હતું. ત્રેવીસ વર્ષીય શિક્ષિકા તેના અગિયાર વર્ષીય વિદ્યાર્થીને જ ભગાવી ગયાની વાતે પોલીસ અધિકારીઓનું પણ મગજ ચકડોળે ચડ્યું હતું. પોલીસે વધુ તપાસ કરતા આ બાળક અને શિક્ષિકા સુરત રેલવે સ્ટેશન ઉપર સાંજે પાંચ વાગે પહોંચે છે. શિક્ષિકા સુરત રેલવે સ્ટેશન પહોંચીને પોતાનો ફોન પણ બંધ કરી દેવાની સાથે બાળક સાથે ટ્રેનમાં બેસી રવાના થઈ જતી દેખાઈ આવી હતી.
हमारा लड़का हम फ़ोन लगाया था साढ़े पाँच बजे, उसके टीचर ने फ़ोन नहीं उठाया था मेरा मेरा मैं उसके घर पे गया तो उसका घर का भी फ़ोन नहीं उठाया। घर के बाद फ़ोन उसने स्विच ऑफ कर दिया। हमने बच्चे को ढूंढने लगा का भी हमको दिखाई नहीं दिया था हम बच्चा मेरा। फिर बच्चा उन्होंने कहीं कैमरे चेक किए तो वहाँ पे सामान खरीदारी करते हुए वो मैडम और दो मेरा बच्चा दोनों साथ में दिखाई दिए। उसके लड़ उस लड़की का कोई फ्रेंड होगा, उसके साथ फ्रेंड को लेके गई होगी, फ्रेंड और फ्रेंडशिप होगा उस लड़के बच्चे का। मेरा लड़का है ऐसा कर के कहीं रुकने का कैसे जिस ऐसे तीन साल कैसे पढ़ रहा था मेरा लड़का वहीं स्कूल में। ऐसा हमने कुछ डर कुल नहीं था हमको, बच्चा ऐसा निकल जाएगा, लड़की ऐसे निकल जाएगी। पर ये घटना घटी तो हमको बात बोले हमारा लड़का लड़का मिल नहीं रहा है, उनके साथ में गया हुआ है, अभी तक उसका फ़ोन स्विच ऑफ आ रहा है, अभी तक चालू नहीं किया उसने।
પુણા પોલીસની બે ટીમ અને કાપોદ્રાની એક ટીમ મળી કુલ ત્રણ ટીમ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે. બુક my ટ્રીપથી આ શિક્ષિકાએ ટૂર બુક કરાવ્યાની ડિટેલ પોલીસને મળી હતી. આ શિક્ષિકાએ પોતાના ઘરેથી કપડાં ભરેલી બેગ લીધી હતી, પરંતુ બાળક પાસે કોઈ સામાન ન હતો. એક દિવસ પહેલા પણ આ શિક્ષિકા બેગ લઈને જતી દેખાઈ હતી. બીજા દિવસે બાળકને પણ લઈ ગઈ હતી. શિક્ષિકા ફરવા જવા માંગતી હોય અને તે પોતાની સાથે આ બાળકને પણ લેતી ગઈ હોય તેવું બની શકે. જોકે પોલીસ બધી દિશામાં તપાસ કરી રહી છે.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રીએ પોતાના અગિયાર વર્ષના દીકરાને, કે જે ધોરણ પાંચમાં ભણે છે, તે જે જગ્યાએ ટ્યુશન જતો હતો અને એના સ્કૂલના ટીચર સાથે પોતે સોસાયટીના સીસીટીવી કેમેરા જોતા ટીચરનો હાથ પકડી અને જતો દેખાય છે, જે અનુસંધાને પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ સદરુ દીકરો અગિયાર વર્ષનો છે અને જે ટીચર જે પોતે એને સ્કૂલમાં તેમજ ટ્યુશનમાં ભણાવે છે તેની ઉંમર ત્રેવીસ વર્ષની છે અને એક જ સોસાયટીમાં રહે છે. અને આ બાબતે ફરિયાદીએ પોતાના દીકરા બાબતે ટીચરના માતા પિતાને પૂછતા તેઓએ જણાવેલ કે પોતાની દીકરી બપોરે બે વાગે ઘરેથી કોઈ કામ અર્થે નીકળેલ છે તેમ જણાવેલ અને દીકરો બી પોતાના ઘરના નીચે રમવા ગયો હતો, એ દરમિયાનમાં જતો રહેલો ફરિયાદમાં હકીકત દર્શાવેલ છે. અને પુણા પોલીસે આ બાબતે ગુનો નોંધી અને હાલ તપાસ હાથ ધરી.
પિતાએ જણાવ્યું હતું કે ટીચરના માતા પિતાને પૂછ્યું તો બપોરે બે વાગ્યા પછી ઘરેથી ગયા બાદ પરત આવી નથી અને ફોન પણ બંધ છે એવું જણાવ્યું હતું. જેથી પુણા પોલીસમાં અપહરણની ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કેન્દ્રિત કરી છે, જે અંતર્ગત સ્ટુડન્ટ અને શિક્ષિકા સુરત રેલવે સ્ટેશન ઉપર નજરે પડ્યા હતા, જ્યારે પર્વત પાટિયા વિસ્તારમાં પણ દુકાનમાં દેખાય છે, જ્યાં સ્ટુડન્ટને શૂઝ, કપડાં સહિતની ખરીદી પણ કરાવી આપી હતી. હાલ તો તે તેની સેફટી માટે આ બાળકને લઈ ગઈ હોવાનું પરિવારજનો જણાવી રહ્યા છે.
હાલ પુણા પોલીસે ફરિયાદીની ફરિયાદ મુજબ અપહરણનો ગુનો નોંધેલ છે અને જે જગ્યાએથી દીકરો ગુમ થયેલ છે તે જગ્યાના સીસીટીવી તેમજ સુરત શહેરના અન્ય સીસીટીવી ટ્રેક કરવામાં આવેલ છે. તેમજ આ બાબતે જે જવા અંગે તપાસ દરમિયાન મેક my trip ઉપર પણ જે તે ટીચરે પોતે ઓનલાઈન ટિકિટનું બુકિંગ કરાવેલ છે તેવું તપાસમાં જાણવા મળેલ છે. તેમજ સીડીઆર આધારિત પણ તપાસ હાથ ધરેલ છે અને રેલવે સ્ટેશન તેમજ બસ સ્ટેશન એમ જુદી જુદી જગ્યાના પણ સીસીટીવી અને ટેકનિકલ આસિસ્ટન્સથી તપાસ હાથ ધરેલ છે. હાલ તપાસ ચાલુ છે. હાલની તપાસમાં એ એવી કોઈ હકીકત બહાર આવેલ. સીસીટીવી ફૂટેજમાં ફરિયાદીના જણાવ્યા મુજબ ટીચર સાથે જતો દેખાય છે, તેમજ અન્ય સીસીટીવી ફૂટેજ જોવાની કામગીરી ચાલુ છે અને આ બાબતે વિશેષમાં તપાસ પણ હાથ ધરવામાં આવી છે.
Bureau report, S twenty four news, Surat.